Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદ માટે લગ્ન પ્રસંગમાં બને એવા ગરમા ગરમ સેવ રોલ, બહુ ટેસ્ટી એવા. જો તમે ક્યારેય સેવ રોલ ઘરે ન બનાવ્યા હોય તો આ રીતે તમે ટ્રાય કરજો, તમે વારંવાર બનાવો એટલા ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં મિક્સર જારમાં આપણે એક મીડિયમ ગાજર લઈ એની છાલ ઉતારી અને વચ્ચેનો ભાગ કાઢી અને મેં આ રીતે એના ટુકડા કરી લીધા છે. એને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. સાથે અડધો કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, ગમે તે લઈ શકો છો. પાણી નિતારી અને પછી લેવાનું અને આ રીતે અધકચરું એને વાટવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું વટાઈ ગયું. જો તમને જરૂર લાગે કે હજી અધકચરું રહ્યું છે તો થોડું તમારે પાછું વાટી લેવાનું. તો મેં વાટી રેડી કર્યું. હવે આપણે એક પેન લઈ લઈશું, એને એકદમ સારી રીતે ગરમ કરી અને એમાં આપણે આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણે ગાજર અને વટાણાનું મિશ્રણ છે એ આપણે ઉમેરી અને આ મિશ્રણને આપણે 2-3 મિનિટ માટે એકદમ સારી રીતે સાતળી લેવાનું છે. કાચા વટાણા લ્યો કે ફ્રોઝન વટાણા લ્યો, આ રીતે તમારે એને સાતળી અને સેવ રોલમાં વાપરવાનું છે. તો જે રીતે લગ્ન પ્રસંગમાં બનાવે છે એ જ રીતે હું બનાવી રહી છું. માત્ર હું એમાં ટોસ્ટનો પાવડર નથી વાપરી રહી, એના જગ્યા પર હું કોર્નફ્લોર લઈ રહી છું. તો આ રીતે એકદમ સારી રીતે મેં એને લગભગ 3 મિનિટ જેવું ચલાવતા રહી અને આ મિશ્રણને સાતળી લીધું. ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને ઉતારી અને ઠંડુ કરીશું. ત્યાં સુધીમાં આપણે બીજી સામગ્રીઓની તૈયારી કરી લઈશું. અહીંયા મેં 3 મીડિયમ બાફેલા બટેટાની છાલ ઉતારી લીધી છે. પાણી બિલકુલ ન હોય, એને ચારણીમાં તમારે રાખવાના, પછી આ રીતે તમારે બાઉલમાં લઈ એને મેશ કરી લેવાના. એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે આપણે બધું જે વેજીટેબલ સાતળ્યું છે એનું પણ ભાગનું હું અત્યારે જ ઉમેરી રહી છું. 1 ટીસ્પૂન આમચૂર પાવડર એટલે કાચી કેરીનો પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો કે સ્વાદ પ્રમાણે તમારો સ્ટ્રોંગ મસાલો કેટલો છે એ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂનથી 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ કે સાકર. સેવ રોલ છે એ થોડા ગળ્યા અને ખટાશ પડતા હોય તો આમચૂર પાવડર અને ગળપણ તમારે બેલેન્સ કરવાનું.
1.5 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે સારા એવા પ્રમાણમાં ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/4 કપ જેટલા લીલા ધાણા અને જે મિશ્રણ આપણે સાતળીને રાખ્યું છે ગાજર અને વટાણાનું એ આપણે ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે લગ્ન પ્રસંગોમાં અહીંયા ટોસ્ટનો પાવડર, કોર્નફ્લોર અને ખારી શીંગનો અધકચરો પાવડર પણ ઉમેરતા હોય છે. અહીંયા બહુ ક્વોન્ટિટી નથી હોતી એટલા માટે હું અહીંયા કોર્નફ્લોર તો 3થી 4 ટેબલ સ્પૂન, ડિપેન્ડ બટેટામાં મોઇશ્ચર કેટલું છે, તમે બાફતા ટાઈમે જો વધારે પડતું પાણી રહેતું હોય તો તમારે વધારે પણ વાપરવું પડે. તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એટલે કે સફેદ મકાઈનો લોટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. કોર્નફ્લોરથી જે આ સેવ રોલ છે એકદમ ક્રિસ્પી એવા બનશે. તમે એને તળીને રાખશો તો પણ ક્રિસ્પી રહેશે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું કોર્નફ્લોર ઉમેરી અને હવે હાથ ધોઈ અને હથેળીઓને તેલથી ગ્રીસ કરી લઈશું. એમાંથી નાના નાના ગોળા લઈ અને આ રીતે રોલનો શેપ આપી દઈશું. હવે સેવ રોલ તમારે કેટલા નાના મોટા બનાવવા છે એ પ્રમાણે તમે એને શેપ આપી શકો. તો આ રીતે મેં સેવ રોલનું આ રીતે રોલ રેડી કરી લીધા. બહુ સિમ્પલ છે આ રીતે. તો એક સરખા સાઇઝના તમારે લગભગ તમે 18થી 20 જેટલા જો નાના બનાવશો તો એ રીતે તમારા સેવ રોલ બનશે. તો આ રીતે હું બધા મિશ્રણના રોલ વાળી અને રેડી કરી લઈશ. હવે આપણે જે સેવઈ આવે, બીરજની જે સેવ આવે, ઇઝીલી માર્કેટમાં તમને બહુ સસ્તી એવી મળી જશે. એ સેવ લઈ અને તમારે આ રીતે એને રફલી બ્રેક કરવાની છે. તો આ રીતે પાતળી અને અનરોસ્ટેડ જે આવે એ લઈ મેં આ રીતે એને બ્રેક કરી અને આવો એનો અધકચરો એવો તમે જોઈ શકો છો મિશ્રણ રેડી કરી લીધું. હવે બીજો એક બાઉલ જેવું લઈ લઈશું અને એમાં આપણે 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર, અહીંયા મેંદો પણ લઈ શકો છો પણ આ રેસિપીમાં હું મેંદો નથી લઈ રહી. અને એમાં આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને આવી લઈ રેડી કરી લઈશું. એક ચપટી જેટલું મીઠું પણ સાથે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મેં એને મિક્સ કરી દીધું. તો આ પણ તૈયાર છે. હવે રોલ છે એને આપણે કોટ કરવાના છે. તો મિશ્રણને જ્યારે તમે પાછું કોટ કરો ત્યારે એકવાર એને મિક્સ કરી દેવાનું અને પાછું રોલને કોર્ન સ્લરીથી આ રીતે કોટ કરી દેવાનો અને ફરતું પછી આ રીતે સેવ તમે ઇઝીલી એને ચિપકાવી શકશો. તો આ રીતે બધા જ સેવ રોલ આપણે રેડી કરી લઈશું. તો સારા એવા પ્રમાણમાં સેવ લગાડવાની, એટલે જે બહારનું કોટિંગ છે એમાં સેવ જ દેખાવી જોઈએ, એટલે એને આપણે સેવ રોલ કહીશું. તો આ રીતે પાછું કોર્નફ્લોરમાં ડીપ કરીશું, પછી આ રીતે સેવઈમાં, તો આ રીતે આપણે એને એકદમ સારી રીતે કોટ કરી અને સેવ રોલ તમે જોઈ શકો છો તૈયાર છે. તો આ રીતે બધા સેવ રોલ હું રેડી કરી લઈશ. સેવ રોલ બધા રેડી થઈ જાય એટલે આપણે એને ફ્રાય કરીશું. તો આ રીતે તૈયાર થઈ જાય એટલે તમે પહેલેથી અગાઉથી આ રીતે રેડી કરી શકો. જ્યારે તમારે સર્વ કરવા હોય ત્યારે ઝટપટ ફ્રાય કરી સર્વ પણ કરી શકો.
તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું અને ગરમ તેલમાં એક પછી એક સેવ રોલ જેટલા આવે એટલા તમારે ઉમેરી દેવાના છે અને એને ગોલ્ડન ને હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો આ રીતે કોર્નફ્લોરનું પ્રમાણ બહુ વધારે ન થઈ જવું જોઈએ, બહુ વધારે થઈ જશે તો સેવ રોલ તમારા છૂટા પણ પડી શકે, એટલે તમને જરૂર લાગે બાઇન્ડિંગ પૂરતું એટલું જ તમારે ઉમેરવાનું છે. તો આવો ગોલ્ડન કલર આવી ગયો એ રીતે મેં એને ફ્રાય કર્યું અને એને બહાર કાઢી લીધા. એ જ રીતે આપણે બધા સેવ રોલને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળી અને આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે તો એકદમ પરફેક્ટ એવો કલર આવી ગયો છે. આ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે સેવ રોલ બનાવશો તો લગ્ન પ્રસંગમાં જેવા સેવ રોલ બને છે એવા જ તમારા ઘરે બનશે અને બહુ ટેસ્ટી એવા. તીખાશ, ગળપણ અને ખટાશ તમારે બેલેન્સ કરી ઉમેરવાનું છે, એકદમ પરફેક્ટ એવા. જો તમે ક્યારેય ઘરે સેવ રોલની રેસીપી ટ્રાય ન કરી હોય અને જો તમને ગુજરાતી cutlet ભાવતી હશે તો આ સેવ રોલ તો તમને ખૂબ જ ભાવશે. બહારથી એકદમ ક્રિસ્પી એવા, આપણે જે સેવનું લેયર લીધું છે એટલા માટે. તો આ રીતે તમે સેવ રોલની રેસીપી એકવાર ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ગુજરાતી સેવ રોલની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.